હલો, આજે આપણે બનાવશું ઝીંગાનું શાક, જેને મેં અહીંયા સાફ કરીને રાખ્યા છે. અને એની માટે આપણે સામગ્રી શું જોઈશે? બે નાની ડુંગળી, જે નાની મોરીને રાખી છે મેં અહીંયા. એક ટમેટું છે એક નંગ. અને હવે આપણે મસાલા તૈયાર કરીશું. જે આ લસણ સાથે ભેરવેલી ચટણી છે, બે ચમચી ચટણી નાખીશું. આમાં આપણે બધા મસાલા મિક્સ કરવાના છે. આ છે ધાણા જીરુંનો મસાલો, જે એક ચમચી નાખી છે અને પોણી ચમચી હળદર છે. હવે આપણે એમાં એક ચમચી મીઠું નાખીશું અને આપણે એમાં લસણ અને આદું પણ કૂટેળેલું છે, એ પણ એમાં ભેરું મિક્સ કરવાનું છે. આ બધા મસાલાને આપણે મિક્સ કરવાના છે અને પાણીથી પલાળવાના પણ છે, ખાલી આપણે તેલ થઈ જાય ત્યાં સુધી. અહીંયા મેં તેલ મૂક્યું છે, જે એક મોટી ચમચી જેટલું નાખ્યું છે. એમાં આપણે તેલ ગરમ થઈ જાય ત્યાં સુધીમાં આપણે એમાં ડુંગળી નાખવાની છે, જે મેં અહીંયા ઝીણી મોરીને રાખી છે. તમે જોઈ શકો છો, આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે એમાં આ ડુંગળીનો વઘાર નાખવાનો છે. ડુંગળીને પાકે ત્યાં સુધી એમાં હલાવતો રહેવાનો છે. આપણે ડુંગળી તેલમાં નાખી છે, લસણ તેલમાં નાખવાનું નથી. જે આપણે મસાલા સાથે મિક્સ કરી દીધું છે, એને આપણે તેલમાં નથી નાખવાનું, કેમ કે તેલમાં નાખવાથી બળી જાય છે. તમે જોઈ શકો છો, આપણી ડુંગળી પાકી ગઈ છે અને એમાં ટમેટાં પણ આપણે નાખી દીધા છે. ટમેટાં આપણે તેલમાં નાખવાના છે, કેમ કે એ એની સાથે ડુંગળી સાથે મિક્સ થઈ જાય અને એકદમ ચડી ને ગ્રેવી જેવા બની જાય, જેથી કરીને આપણે જે ઝીંગામાં થોડો ઘણો રસો કરવાનો છે એ ઘાટો પણ થઈ શકે. અને આપણે એમાં થોડું પાણી નાખીને રસો તો કરશું જ, એટલે આ ટમેટાની ગ્રેવી થઈ જાય. જો કે આપણે ગ્રેવી કરી મિક્સરમાં તો એ પણ થઈ શકે, પણ આમાં મેં કટિંગ કર્યા છે એટલે આપણે આની સાથે મિક્સ કરવાના છે. અને હવે આ બધા મસાલા જે આપણે પલાળીને રાખ્યા હતા એ આમાં આપણે ઉમેરી દીધા છે. ને હવે એ મસાલા આપણે પકવવાના છે એકદમ સારી રીતે. એને બધા મસાલા સારી રીતે પાકી જાય ત્યાં સુધી આપણે એને હલાવતું રહેવાનું છે. એમાં આપણે બધું મિક્સ કરીને જ રાખ્યું છે, એટલે હવે એમાં કાંઈ બીજું ઉપરથી નાખવાનું નથી. એક આપણે મસાલો નાખવાનો છે, જે ગરમ મસાલો હોય છે એ આપણે વઘારમાં ઉપરથી નાખીશું, જેથી કરીને એનો સ્વાદ પણ અલગ આવે.
હવે આપણો વઘાર એકદમ કલરમાં આવી ગયો છે અને પાકી પણ ગયો છે. તમે જોઈ શકો છો, ટમેટાં અને ડુંગળી સારી રીતે ગ્રેવી બની ગઈ છે અને એકદમ પાકી ગઈ છે. મસાલા સાથે મિક્સ પણ થઈ ગઈ છે અને એનો કલર પણ ફૂલ આવી ગયો છે. હવે આપણે એમાં બીજું કંઈ નાખવાનું બાકી રહ્યું નથી. હવે આપણે જે ઝીંગા સાફ કરીને રાખ્યા હતા એ આમાં આપણે ઉમેરશું. અને તમે આ જો લસણ સાથે મિક્સ કરેલી ચટણી ન ખાતા હો તો કોઈકવાર લસણ સાથે મિક્સ કરેલી ચટણી જરૂરથી ટ્રાય કરજો, કેમ કે એનો સ્વાદ અલગ જ હોય છે. આપણે તેલમાં ભૂકી નાખી એના કરતાં લસણ સાથે નાખી તો અસલ સ્વાદ આવે. અને આ ઝીંગા આપણે હવે આમાં નાખી દીધા છે. મસાલા સાથે આપણે એને ઘડીક વાર હલાવવાના છે ખાલી, કેમ કે એમાં વઘાર સડી જાય, સારી રીતે મિક્સ થઈ જાય. અને હવે આપણે એમાં થોડું પાણી નાખીશું, કેમ કે એનો રસો જરૂરી છે. એને આપણે ખાલી 2 મિનિટ માટે જેમ પકાવવાના છે, ઝાઝી વાર પકાવવાના છે નહીં. તમે જોઈ શકો છો, એનો ઉકાળો પણ આવી ગયો છે હવે. અને ઝીંગાને સડવા માટે આપણે ખાલી 2 મિનિટ લાગશે. રસો તમારા સ્વાદ મુજબ તમે એમાં કરી શકો છો ઝાઝા થોડો. મેં અહીંયા 1.5 ગ્લાસ જેટલું પાણી નાખ્યું છે, કેમ કે મારે વધારે રસો જોઈએ છે મને. અને તમે જોઈ શકો છો, હવે એના ઉકળી પણ ગયું છે અને ઝીંગા પાકી પણ ગયા છે. હવે આપણે આમાં ખાલી ધાણા ભાજી નાખી અને અહીંયા મારો વિડીયો હવે પૂરો થાય છે. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો એક લાઈક જરૂર કરજો અને એક વખત લસણ સાથે ભેળવેલ.